સત્યાવીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસ, શુક્રવાર. આજે શુભ સંદેશકારક સંત યોહાનનો તહેવાર છે. આજના શુભ સંદેશમાં યોહાન પોતાનું નામ લખતા નથી, પોતાને માટે શબ્દ સમૂહ વાપરે છે, ઈસુનો વહાલો શિષ્ય. છેલ્લા ત્રણ વર્ષથી યોહાન ઈસુની સાથે અને સાથે જ છે. ઈસુના ક્રૂસ આગળ પણ બાર શિષ્યોમાંથી એ એકલા જ હાજર હતા. ઈસુની દફનવિધિમાં યોહાન સક્રિયપણે સામેલ હતા. કબર ઉપર વજનદાર પથ્થર ગબડાવી કબર બંધ કરવાનો રિવાજ યોહાને અવશ્ય પૂરો કર્યો હશે. ત્યાર પછી તો વિશ્રામવાર શરૂ થઈ ગયો. વિશ્રામવાર પૂરો થયો શનિવારે સૂર્યાસ્ત ટાણે, તે પછી વહેલી સવાર સુધીમાં કબરે કોણ આવ્યું હોય જેને કબર ઉપરથી પથ્થર ગબડાવ્યો હોય? એટલે યોહાનને જેવા સમાચાર મળ્યા કે કબર આગળથી પથ્થર હટી ગયો છે, ત્યારે તેમણે કબરની ચોરીની આશંકા નહીં પણ ઈસુના પુનરુત્થાનની શક્યતા વિચારી હશે. એટલે જ કદાચ એમની કબર તરફની ગતિ ત્વરિત છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.